અને હવે આગળ વાત કરીએ તો Ahmedabad ના ઓપેરા ઉપાશ્રય ખાતે સંવત્સરી મહાપર્વ નિમિત્તે પર્યુષણ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જૈન શાસનમાં પર્યુષણ પર્વને અત્યંત મહત્વનું પર્વ માનવામાં આવે છે. 8 દિવસના પર્વ દરમિયાન ચાતુર્માસનું આયોજન ઓપેરા ઉપાશ્રય ખાતે કરવામાં આવે છે, જેમાં પરમ પૂજ્ય આગમ રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય બાળમુનિ શ્રી આર્જવ રત્ન વિજયજી મહારાજ દ્વારા બારસા સૂત્રનું કંઠસ્થ વાંચન કરવામાં આવ્યું. બારસા સૂત્ર જૈન ધર્મમાં અનેરું મહત્વ ધરાવે છે, જેમાં 1215 ગાથાઓનો સમાવેશ થાય છે. આ સૂત્રનું કંઠસ્થ અધ્યયન અત્યંત પડકારજનક માનવામાં આવે છે. બાળમુનિ શ્રી આર્જવ રત્ન વિજયજી મહારાજે આ સૂત્રનું સ્વમુખે કંઠસ્થ વાંચન કરીને શ્રદ્ધાળુઓને આધ્યાત્મિક પ્રેરણા પૂરી પાડી.
8 દિવસના પર્યુષણ પર્વની અંદર બારસા સૂત્રો એનું અનેરું મહત્વ કહેવામાં આવ્યું છે અને એ બારસા સૂત્રની અંદર 1215 ગાથા હોય અને પરમ પૂજ્ય આગમ રત્ન સુરીશ્વરજી મહારાજાના શિષ્ય પરમ પૂજ્ય મુનિ બાળ મુનિ આર્જવ રત્ન વિજયજી મહારાજા આજે કંઠસ્થ મુખપાઠ, એટલે કહેવાય કે આ લગભગ જવલ્લે બનતી ઘટના હોય કે કંઠસ્થ બોલવું જવ્વલે બનતી ઘટના હોય છે અને આજે મુખપાઠ કરી રહ્યા છે અને સૂત્ર બોલી રહ્યા છે, એ આનંદનો અવસર છે.